જય માતાજી મિત્રો, આપણા નવા વર્ગમાં આપનું સ્વાગત છે. આજે સુમિત્રા ભેંસોને ચાર નાખે છે, જોઈ લો. છાણી પાડી નાખે હેડો. સુમિત video સોમુ ચેણી પાડીને ચાર નાખવા જાય. આગી નાખ, આગી નાખ, બે જણા ખોય જો. ચા બીજી લેતા હેડ. ચેણી પાડીને નાખજે હવે તારા. કની પાડી તારી હે ને? બીજી લેવા જાય છે ચાર સોમુ. સુમિત્રા બીજી હવે ચાર લઈને નાખવા જાય છે જેણી પાડીને.